કઠિન કાલના જે જીવો હશે એને આ માર્ગ જાણવા માટે 84 252 વૈષ્ણવ જે કેમ કે જીવી રહ્યા છે, કેમ કે માર્ગના પુસ્તકોને બધું જોવા જઈએ સિદ્ધાંતના આ તેના, તો એ તો વિદ્વાન હોય, આ તે હોય, સંસ્કૃત ભણેલા હોય, તો એ બધાનું કામ. પણ 84 252 વૈષ્ણવ જીવી ગયા, એના જીવનમાં જે પ્રમાણે એ શ્રીવલ્લભની આજ્ઞા અને શ્રીવલ્લભની મેંડ હિસાબે જીવી રહ્યા, એ રીતે આપણે કાંઈક એની ચરણની રજની એક કણિકા બરાબર પણ આપણે કરી લેશું તો પણ આપણો બેડો પાર થઈ જશે. પણ એ આપણને ક્યારે ખબર પડે કે જ્યારે આપણે એમનું અવગાહન કરીએ, આપણે એમને હૃદયારૂઢ કરીએ. કેમ કે આપણો માર્ગ છે શ્રી વલ્લભનો માર્ગ છે, અને આ માર્ગને જાણવા માટે શ્રી વલ્લભને જાણવા ખૂબ જરૂરી છે. અને શ્રી વલ્લભને જાણવા માટે શું કરવું પડે કે શ્રી વલ્લભને જાણવા માટે 84 252ને વૈષ્ણવના દ્વારા શ્રી વલ્લભને જણાય છે. કેમ કે આપણો માર્ગ છે એ દૂતીનો છે અને દ્વારાનો માર્ગ છે, એ દ્વારા વગર આપણો માર્ગ ફલિત નથી. તો એ ફલિત ક્યારે થાય કે જ્યારે 84 252 વૈષ્ણવ હોય એમના દ્વારા આપણને શ્રી વલ્લભ પ્રાપ્ત થાય છે. શ્રી વલ્લભ આપણા હૃદય કમલમાં બિરાજે છે, વલ્લભ હૃદયારૂઢ થાય છે, ત્યારે આપણને પ્રભુ પ્રાપ્ત થાય છે. કેમ કે પ્રભુ કૃપા કરે છે, શ્રી વલ્લભ કૃપા કરે છે, પણ આપણે એ રસ્તે ચાલવા માંડશું તો કૃપા ફલીભૂત થવા માંડશે. કેમ કે એ રસ્તે આપણે ચાલતા જ નહીં હોય તો આપણને કૃપા ફલીભૂત થશે નહીં. એ કૃપા આપણી ઉપર રહેશે જ, એવું નથી કે નથી રહેતી કૃપા, પણ એ સ્થિર રહી જાય છે. પણ આપણે એ રસ્તે ચાલવા માંડીએ તો એ કૃપા ફલીભૂત થઈ અને એ રસ્તો સરળ થઈ જાય છે. એટલે સ્મરણ, સેવા અને સત્સંગ કરવું, જેટલું બને એટલું કરવું. આપણો પ્રયાસ એ જ રાખવો કે આ કાલમાં આપણા જેટલું સેવા થાય, જેટલો સ્મરણ થાય અને જેટલો સત્સંગ થાય એ આપણે આપણા, કેમ કે કલિકાલમાં રહેવાનું જ છે, એવું નથી આજ્ઞા કરી શ્રી વલ્લભે કે કલિકાલમાં નથી રહેવાનું. આ કાલમાં રહી અને જલકમલવત રહીને આજ્ઞા કરી છે સેવા કરવાની. જલકમલવત એટલે શું? કમલ કેમાં ઉગે? કાદવમાં ઉગે છે. પણ કમલને કાદવ લાગે છે? નથી લાગતો. એ જ રીતે આ સંસાર રૂપી જે કીચડ છે, જે કાદવ છે, અને એમાં પુષ્ટિ રૂપી કમલ ખીલેલું છે.
એ ખીલેલા કમલ જે ખીલેલું છે એને આપણે કાદવ લગાડવાનું નથી. આપણું હૃદય છે એ કમલ રૂપી છે, એટલે એમાં આપણે પ્રભુને પધરાવવાના છે. એટલે આપણે એ કાદવને નથી લગાડવાનો. અને પુષ્ટિ ભક્તિનો જે ભાવ છે, જે વલ્લભનો ભાવ છે, એ રસ એ આપણા હૃદય કમલમાં દ્રઢ કરવાનો છે. ને એ રસ 84,252 વૈષ્ણવની કૃપાથી થશે. એટલે 84,252 વૈષ્ણવોને વાંચો, એમનું અવગાહન કરો, વાર્તાજી કરો, સ્મરણ કરો, સેવા કરો. એટલા ખૂબ ખૂબ આશીર્વાદ દઈ મારું વક્તવ્ય વિરામ આપું છું. અસ્તુ.